નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું મારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા સમાચાર, જેમાં કપાસના ભાવ અંગે તેમજ જીરું, ડુંગળી, તલ અને ધાણાના ભાવ અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલા મોટા સમાચાર સફેદ તલ બાબત સામે આવી રહ્યા છે. વીતેલ છ આઠ મહિના દરમિયાન સફેદ તલની બજાર સરેરાશ ચોત્રીસો રૂપિયાને ટચ થઈ હતી. જોકે એ તલની ઊંચી બજાર ઉનાળુ વાવેતર સમયે ત્રણ હજારની અંદર સરકી ગઈ છે. તો ક્વોલિટી બેઝ સફેદ તલનો પાક બહુ ઓછો બચ્યો હોવાને કારણે સફેદ તલમાં કોરિયાનું ટેન્ડર પણ બાર હજાર ટનનું બહાર પડ્યું છે. તો બજારમાં એવી ધારણા છે કે મહત્તમ હિસ્સો ભારતને મળે તો સફેદ તલની બજારમાં સુધારો આવી શકે છે. આમ છેલ્લા સપ્તાહ દરમિયાન પ્રતિ કિલોએ તલની બજારમાં સાતથી આઠ રૂપિયાનો વધારો આવ્યો છે. અન્ય તરફ ધાણાની વાત કરીએ તો નવા ધાણાની આવકમાં મોટો વધારો જોવા મળી રહ્યો છે. એક લાખ ગોંડલ યાર્ડમાં જ પંદર હજાર બોરીની આવક સામે આવી રહી છે. તો સૌરાષ્ટ્રમાં કુલ પચીસ હજાર બોરીની આવક થઈ હતી. ધાણાની વધતી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતા હતી અને નવા ધાણામાં હવે સારા માલની આવકો વધી રહી છે. નીચા ભાવથી વેપારો સારા હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. ત્યારે આગામી સપ્તાહમાં નવા ધાણાની ચાલીસથી પિસ્તાલીસ હજાર બોરીની આવક ચાલુ થઈ જાય તેવી ધારણા છે. ત્યારે ઈગલ ક્વોલિટીમાં ચિમ્મોતેરસો પચાસ અને સોટેક્સમાં પંચોતેર રૂપિયા સુધીના ભાવ. બીજી તરફ સફેદ ડુંગળીની વાત કરીએ તો સફેદ ડુંગળીની આવકો વધવાની ધારણાએ પ્રતિમણે દસથી વીસ રૂપિયાનો કડાકો બોલ્યો છે. સફેદની આવકો માર્ચ મહિનામાં પુષ્કળ આવે તે ધારણા છે. આ વર્ષે ભાવનગર મહુવા લાઇનમાં સફેદ ડુંગળીનો પાક છે તે સારો થાય તેવો અંદાજ છે. ત્યારે લાલ ડુંગળીની બજારો પણ ટૂંકી વધઘટે અથડાઈ રહી છે. આગામી દિવસોમાં લાલ ડુંગળીની બજારમાં પણ વેચવાલી કેવી આવે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. ત્યારે મહુવામાં લાલ ડુંગળીના ભાવ એકસો અગિયારથી બસો ને ઓગણસિત્તેર રૂપિયા, સફેદમાં એકસો અઠ્ઠાણુંથી બસો નેવું, તો ગોંડલમાં લાલ ડુંગળીના ભાવ એકસઠથી બસો ઇઠોતેર અને સફેદમાં બસો એકથી બસો એકતાલીસ રૂપિયાના ભાવ. અને તરફ જીરું બાબતના મોટા સમાચાર જોઈએ તો મસાલા માર્કેટ અને ખેડૂતો માટે હાટ વગર ચર્ચાનો વિષય હોય તો એ છે જીરું છે. બસ હવે જીરું છેલ્લા તબક્કામાં પહોંચી ગયું છે અને જીરાની નવી આવકો સામે જૂના જીરાની આવકો પણ કપાવા લાગી છે. ત્યારે સૌથી વધુ નવા જીરાની ખરીદી કરવામાં આવી રહી છે. ત્યારે સારા જીરામાં છ હજારથી ત્રેસઠસો રૂપિયાના ભાવ, તો એક્સપોર્ટ ક્વોલિટીમાં બાવનસોથી પંચાવન રૂપિયા પંચાવનસો સુધીની બજાર જોવા મળી રહી છે. તો ગોંડલમાં પ્રતિ વીસ કિલો જીરાનો છ હજારથી છ હજાર આઠસો સુધીનો ભાવ. તો બીજી તરફ કપાસના ખેડૂતો માટે સારા દિવસો આવવાના એંધાણ. ન્યુયોર્ક કોટન વાયદો બાણું સેન્ટ નજીક પહોંચ્યો. કપાસમાં ઠીકઠાક વેપાર જોવા મળી રહ્યા છે. કપાસ નીકળીને એમાં આગોતરું ઉનાળુ તલના વાવેતર શરૂ થઈ ગયા છે. ત્યારે રિપોર્ટ મુજબ સિઝનમાં કપાસમાં ખેડૂતોએ ફૂંકીને બુકડો કરી દીધો હતો અને ગત વર્ષે ગુજરાતના દરેક વિસ્તારમાં ખેડૂતોએ કપાસના ભાવ બાબતે નારાજ હતા, પરંતુ ઉતારા બાબતે હરખ પણ કંઈક ઓર હતો. ત્યારે આ વર્ષે દાઝેલા મોટાભાગના ખેડૂતોએ કપાસને બજારમાં ઠલવી દીધો છે. ત્યારે કપાસમાં વેચવાલી બાકી રહી ગઈ હોય એવા ખેડૂતો થોડી ધીરજ રાખે તો સારા ભાવ મળવાના ચાન્સ. ન્યુયોર્ક કોટન વાયદો છે તે બાણું સેન્ટ નજીક પહોંચતા ભાવ વધવાની સંભાવના વધી.